ઓકે, વક્રીભવનનો એક બીજો કિસ્સો છે આભાસી ઊંડાઈ અને વાસ્તવિક ઊંડાઈ. તમે જ્યારે કોઈ પાત્ર લઈએ આપણે પારદર્શક પાત્ર, તો એની અંદર આપણે એક કોઈન રાખી દઈએ. આ કોઈનનું આપણે અત્યારે અવલોકન કરીએ છીએ, ત્યારે ક્યાંથી અવલોકન કરીએ છીએ? ક્યાં છે આપણે? હવામાં છે. તો હવામાંથી અવલોકન કરીએ છીએ અને અંદર પણ હવા જ છે, એટલે એની આ જે ઊંડાઈ છે ને એ કેવી દેખાશે આપણને? સાચી દેખાશે. પણ જેવું એમાં માધ્યમ બદલી દે તો વક્રીભવનના કારણે આ જે કોઈન છે એ તળિયાથી ઉપર આવેલું ખસેલું દેખાશે, બરાબર? તો કેટલું ખસેલું દેખાશે એ કયા સૂત્રથી આપણે ગણતરી કરી શકીએ? ધારો કે આ ગ્લાસની જે ઊંડાઈ છે, સાચી ઊંડાઈ એ દસ સેન્ટીમીટર છે એવું આપણે ધારીએ, બરાબર? પછી એમાં આપણે તરલ ભરી દઈએ, કોઈ પણ તરલ, પારદર્શક તરલ, પાણી, ટર્પન્ટાઇન કે પછી ગ્લિસરીન, જેના કારણે આ કોઈન ઉપરની તરફ ખસેલું દેખાશે. એટલે કે એની આપણાને જે ઊંડાઈ હશે એ વાસ્તવિક નહીં મળે, આભાસી મળે. તો એ કેટલું ખસેલું આવશે તો એને આપણે ગાણિતિક રીતે શોધવું હોય તો હમણાં નેક્સ્ટ થિયરી આપણે જે જોવાના છે એ વક્રીભવનનો જ એક કિસ્સો છે, જેની અંદર આપણે આભાસી ઊંડાઈ અને સાચી ઊંડાઈ વચ્ચેનો સંબંધ મેળવશું. ક્લિયર? તો આપણે એમાં પ્રેક્ટિકલી પણ જોઈ શકીએ કે ખાલી ગ્લાસની અંદર નીચે દેખાતું હતું, જેવી રીતે અંદર આપણે તરલ ભરી દઈએ, પાણી ભરી દઈએ તો આ કોઈન આપણને થોડું ઉપર આવેલું દેખાશે. ઉપરથી જુઓ ને તો આ બંનેમાં અવલોકન કરો તો આ વધારે ઉપર આવેલું દેખાશે. આનું કારણ છે કે પ્રકાશનું કિરણનું શું થાય છે? વક્રીભવન થાય છે. વક્રીભવનના કારણે આપણને એની ઊંડાઈ જે છે એ આભાસી દેખાશે, બરાબર? તો આ વ્યવહારની અંદર પ્રકાશની એક ઘટના છે જે વક્રીભવનના કારણે થાય છે. આપણે અહીંયા સંબંધ આપણે ગાણિતિક રીતે મેળવીએ. તો એ સંબંધનું નામ શું છે? સંબંધ છે આપણી પાસે ટેક્સ્ટબુકમાં એક દાખલો પણ છે અને જે બોર્ડની અંદર ત્રણ માર્ક્સની અંદર પૂછાયેલો છે. એ દાખલાની માટે આપણને આ થિયરીની જરૂર પડશે. થિયરીનું નામ છે આભાસી ઊંડાઈ અને સાચી અથવા વાસ્તવિક વાસ્તવિક ઊંડાઈ વચ્ચેનો સંબંધ મેળવો. આ થિયરી પૂછાઈ નથી, પણ આના ઉપરથી જે સૂત્ર છે એ સૂત્ર પરથી સ્વાધ્યાયમાં એક દાખલો છે, ટાંકીવાળો દાખલો છે. ટાંકીની ઊંડાઈ આપેલી છે, પછી એમાં પાણી ભરી દેવામાં તો તળિયું કેટલું ઉપર આવે, અને એક કાચના ચોસલાવાળો એક દાખલો છે. તો એ દાખલો એમાં ત્રણ ગુણમાં પૂછાય છે, બરાબર? તો એના માટે આપણે સૂત્ર ભેગા કરવાના છે. તો ટેક્સ્ટબુકની અંદર બે પ્રકારની આકૃતિઓ તમને આપેલી છે. એકમાં અવલોકન લંબરૂપે થાય છે અને એકમાં અવલોકન ક્રોસમાં થાય છે. ધારો કે મેં ડાયરેક્ટલી અહીંથી આમ જોઉં તો આ કયું કહેવાય? લંબરૂપે અવલોકન. પણ હું અહીંથી આમ ત્રાસુ ત્રાસુ જોઉં તો એ કંઈક અંતરથી અવલોકન છે. એટલે બે પ્રકારના અવલોકન આવશે. ડાયરેક્ટલી આપણે કૂવાની અંદર જોતા હોય તો કૂવાની અંદર આ રીતે આપણે જોતા હોય તો આ લંબરૂપે અવલોકન છે. પણ કોઈ સરોવર હોય તો સરોવરમાં આપણે કિનારા પર ઊભા રહીને દૂરથી અવલોકન કરતા હોય તો બે પ્રકારના અવલોકનની આકૃતિ આપણને આપેલી છે. તો પહેલી આકૃતિ પરથી કંઈ સાબિતી નહીં મળશે, બીજી આકૃતિ પરથી સાબિતી છે. તો પહેલા પેલી આકૃતિ સમજી લે. ચલો, પહેલા તો વક્રીભવન માટે ઓછામાં ઓછા બે પારદર્શક માધ્યમ હોવા જરૂરી. તો આપણી પાસે બે માધ્યમોની છૂટી પડતી એક સપાટી દોરી દેવાની. પહેલું માધ્યમ છે એને નામ આપી દઈએ આપણે માધ્યમ નંબર એક, જેનો વક્રીભવનાંક છે એન વન, અને આ માધ્યમ નંબર છે આ બે, જેનો વક્રીભવનાંક છે એન ટુ. હવે કયો પાતળો ને ઘટ છે એ આપણને ખબર નથી, તો આપણે શું કરશું, અહીંયા ગાણિતિક રીતે લખી શકીએ કે પહેલું માધ્યમ છે એનો વક્રીભવનાંક બીજા માધ્યમથી ઓછું છે, એટલે પહેલું કયું કહેવાય? પાતળું, અને બીજું કહેવાય ઘટ. હવે અવલોકન કોનું કરવાનું છે? તો અવલોકન માટે કંઈક વસ્તુ હોવી જરૂરી આપણી પાસે, બરાબર? તો આ તળિયું છે, આ બીજું માધ્યમ છે, એમાં તો એમાં આપણી પાસે આ કોઈ વસ્તુ છે. હવે કોઈ પણ પદાર્થ ત્યારે જ દેખાય આપણને એની ઉપરથી કિરણો આવતા હોય ત્યારે. તો આ વસ્તુ ઉપરથી કિરણ આવશે, તો કિરણો એક તો સીધું સીધું જશે કિરણ. હવે સીધું કિરણ હોય તો તેનું વક્રીભવન નહીં થાય, લંબરૂપે આવતું હોય તો એનું વિચલન નહીં બતાવવાનું, સીધું સીધું બતાવવાનું, બરાબર? બીજું કિરણ આમ ત્રાસું બતાવીએ આપણે, એક આ બાજુ, એમાં અસંખ્ય કિરણો નીકળતા હશે, પણ આપણે ત્રણ જ કિરણ બતાવીએ. હવે સપાટી પર આપણે લંબ દોરી દેવાનું, આ સપાટી પર લંબ દોરી દઈએ છીએ. લંબ રેખા હંમેશા ત્રુટક દોરવાની. હવે જો આ કિરણ ક્યાંથી આવે છે? આ બંને કિરણો કયા માધ્યમમાંથી છે? ઘટ માધ્યમમાંથી ક્યાં દાખલ થાય છે? પાતળા માધ્યમમાં. તો ઘટમાંથી પાતળામાં દાખલ થાય તો કિરણોની દિશા શું થશે? લંબથી દૂર જાય. આ લંબ છે તો લંબથી દૂર જશે, એટલે લંબથી દૂર એટલે આ બાજુ કશે જશે. તેમજ અહીંયા પણ લંબથી દૂર. પણ એક જે અહીંયા અવલોકન કરતા હશે ને, અહીંયા અવલોકન કરતા, જે અવલોકન કરતા છે એની મેં અહીંયા આંખ દોરું છું, આંખ જેવી નહીં લાગે તો બાજુમાં લખી દેવાનું આંખ, બરાબર? હવે અવલોકન કરતા લંબ રૂપે અવલોકન કરે છે, એને એવું દેખાશે આ વસ્તુ વસ્તુ પરથી જે કિરણો છે એકચ્યુઅલી અહીંયાથી આવે છે એવું દેખાશે એને, એટલે આભાસી દેખાશે, મતલબ આ વસ્તુ ઉપરની તરફ આવેલી હશે એવું એને લાગશે, બરાબર? કેમ એવું દેખાય? કેમ કે બંને માધ્યમ અલગ અલગ છે. જે રીતે આપણે અહીંયા ગ્લાસની અંદર માધ્યમ બદલાવ્યું નથી, આ પણ હવા છે, અંદર પણ હવા છે, તો આપણે જ્યારે અવલોકન કરીએ છીએ આ કોઈનનું, તે શું દેખાય છે? સાચી ઊંડાઈ દેખાય છે. પણ એમાં આપણે તરલ ભરી દઈએ, તરલ ભરી દઈએ એટલે એની અંદર આપણે પાણી ભરી દઈએ છીએ. કેમ પાણી ભર્યું આપણે?
કેમ કે સસ્તામાં સસ્તું ઇઝીલી અવેલેબલ કયું હોય? પાણી જ હોય. ઓકે, ગ્લિસરીન એવું આપણને મળે નહીં જલ્દી. આપણે કોઈનને પાણીની અંદર રાખ્યું છે અને અવલોકન લંબરૂપે કરું છું તો તળિયું જે સપાટી છે ઉપરની તરફ આવેલું દેખાય છે, એટલે એકચ્યુઅલી આવું કંઈક દેખાય છે. તો આ જે દેખાયું ને આ શું થયું? આભાસી ઊંડાઈ કહેવાય. અને આ કેવી કહેવાય? વાસ્તવિક ઊંડાઈ. તો આ બંને વચ્ચેનો આપણે સંબંધ મેળવવાનો છે. તો આ અવલોકન લંબરૂપે હતું, આપણે બીજું અવલોકન અહીંયા બતાવવાનું છે. તો બીજું અવલોકન છે એની અંદર સિમ્પલ આકૃતિ પરથી જ ગણતરી છે. પેલા બે માધ્યમોને છૂટી પડતી સપાટી બતાવી દો, નીચે એક તળિયું બતાવી દો, તળિયાની ઉપર વસ્તુ બતાવવાની. જે રીતે આપણી પાસે પ્રાયોગિક રીતે વસ્તુ શું હતું? કોઈન હતી, તે રીતે અહીંયા પણ એક કોઈન રાખી દઈએ, બરાબર. હવે અવલોકન કરતા લંબરૂપે અવલોકન નથી કરતો, એક ત્રાસું અવલોકન કરે છે. હવે એમાંથી કિરણો મોકલાવાના. આ એક સીધું કિરણ, સીધું કિરણનું વિચલન નહીં થશે, લંબરૂપે નીકળે ને તો એ સીધું સીધું જ જાય. પરંતુ આપણે એક ત્રાસું કિરણ મોકલાવીએ અહીંયા આગળ અને આ સપાટી પર લંબ દોરી દઈએ, અહીંયા લંબ રેખા દોરી દઈએ, આ લંબ છે. હવે માધ્યમની વાત કરીએ તો આ માધ્યમ નંબર એક છે, એનો વક્રીભવનાંક એન વન, આ માધ્યમ નંબર બે છે, એનો વક્રીભવનાંક એન ટુ. હવે પહેલું માધ્યમ આપણું પાતળું છે અને બીજું માધ્યમ છે તે ઘટ છે. પહેલું અવલોકન છે ને પાતળામાંથી ઘટમાં છે. અવલોકન ક્યાં છે? પહેલા બે કિસ્સા આવે એમાં. આપણું અવલોકન છે અહીંયા પાતળા માધ્યમથી ઘટ માધ્યમમાં, એટલે કે અવલોકન કરતા છે ને, અવલોકન કરતાની આંખ આપણે દોરી દઈએ અહીં. અવલોકન કરતા કશે અહીંયા હશે, અવલોકન કરતા અહીંયા છે. ક્લિયર? હવે આ જે કિરણ છે એ કિરણ માધ્યમ બદલાય છે, અહીંયા ઘટમાંથી પાતળામાં દાખલ થાય છે, તો આ લંબથી દૂર જશે, લંબથી દૂર એટલે આ બાજુ જશે, આ બ્રેક થશે. પણ આ અવલોકન કરતાને એવું લાગશે કે આ કિરણ કશે અહીંથી સામેથી આવે છે, અહીંથી આવે છે એવું લાગે. એટલે આ જે કોઈન છે એ કોઈન એટલે કે વસ્તુ ઉપરની તરફ ખસેલી દેખાશે અહીંયા. આ તમારું શું હતું? વસ્તુ હતું, અને આનું આ બની ગયું પ્રતિબિંબ, જેને આપણે આઈ વડે બતાવશું, બરાબર. એટલે કે અવલોકન કરતાને આ વસ્તુ ઉપરની તરફ ખસેલી દેખાશે. તો આ બંને વચ્ચેનો આપણે સંબંધ મેળવવાનો છે. તો એના માટે આપણે પહેલા તો નામ નિર્દેશ કરી દઈએ. એમાં નામ નિર્દેશમાં આભાસી જે ઊંચાઈ છે એને નામ આપી દઈએ એચ આઈ અને આ ઊંચાઈને નામ આપી દઈએ એચ ઓ. એચ ઓ એટલે કે વસ્તુની ઊંચાઈ અને પ્રતિબિંબની ઊંચાઈ છે એને નામ શું આપ્યું? H O. પહેલા માધ્યમમાં બનેલો ખૂણો એને નામ આપી દઈએ થીટા વન. આ થીટા વન હોય તો આ ખૂણો પણ થીટા વન જ બને, એક રેખા પર ખૂણા સરખા બને. બીજા માધ્યમમાં બનેલો ખૂણો એને નામ આપી દઈએ થીટા ટુ. હવે આ ખૂણો થીટા ટુ છે ને તો આ ખૂણો પણ થીટા ટુ જ બને, બરાબર? બીજું નામ નિર્દેશમાં અહીંયા નામ આપી દઈએ પી અને એના નામ આપી દઈએ ક્યુ. હવે આમાં આપણે એચઆઈ અને એચઓ વચ્ચેનો સંબંધ મેળવવો છે તો સ્નેલનો નિયમનો ઉપયોગ કરવાનો. તો સ્નેલનું સૂત્ર હતું આપણી પાસે, સ્નેલના નિયમ મુજબ નિયમ મુજબ શું સૂત્ર હતું? N one sine theta one બરાબર N two sine theta two. આમાં તમારે સાઇન થીટા વન અને સાઇન થીટા ટુની કિંમત મૂકવાની તો તમારો જવાબ આવી જાય. તો એના માટે એક કન્ડિશન વાપરવાની કે જ્યારે ખૂણાઓ ખૂબ જ નાના હોય ત્યારે sine theta near equal to tan theta લઈ શકાય અને એ બરાબર તમે થીટા લઈ શકો. તો સાઇનની જગ્યા પર ટેન મૂકી શકો, એટલે N one tan theta one બરાબર N two tan theta two. હવે આ સમીકરણમાં ટેન થીટા વન અને ટેન થીટા ટુની કિંમત મૂકવાની. તો થીટા વનની કિંમત મૂકવું હોય તો ત્રિકોણ પી ક્યુ આઈમાં ત્રિકોણ પી ક્યુ આઈમાં ટેન થીટા વાપરીએ, ટેન થીટા વન, તો થીટા વન બરાબર ટેન ટેન બરાબર થાય સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો ટેન થીટા વન બરાબર આ થીટા વનની સામેની બાજુ છે તે પી ક્યુ છે અને પાસેની બાજુ છે, આ ખૂણો છે એની પાસેની બાજુ છે તે એચ આઈ છે, એ મૂકી દઈએ એચ આઈ અને નંબર આપી દઈએ બે. એવી રીતે આપણે ટેન થીટા ટુની કિંમત મૂકવી છે તો એના માટે ત્રિકોણ ઓ પી ક્યુમાં ત્રિકોણ ઓ પી ક્યુમાં આપણે વાપરી દઈએ ટેન થીટા ટુ બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. સામેની બાજુ ખૂણાની દેખાય છે તમને પી ક્યુ અને આ ખૂણો છે એની સામેની બાજુ છે પી ક્યુ અને પાસેની બાજુ છે તે એચ ઓ, બરાબર? અને નંબર આપી દઈએ ત્રણ. હવે શું કરવાનું? ટેન થીટા વનની કિંમત અને ટેન થીટા ટુની કિંમત સમીકરણ એકમાં મૂકી દેવાનું અને સાદું રૂપ આપવાનું. તો નેક્સ્ટ પેજ પર જઈએ. સમીકરણ નંબર એકમાં એકમાં સમીકરણ નંબર બે અને સમીકરણ નંબર ત્રણની કિંમત મૂકતા, ચલો મૂકી દઈએ. એટલે N one tan theta વનની કિંમત છે તમારી પાસે પીક્યુ ના છેદમાં એચઆઈ, પીક્યુ ના છેદમાં એચઆઈ, અને એન ટુ આ થીટા ટુ ની કિંમત છે પીક્યુ ના છેદમાં એચઓ. હવે શું કરવાનું? બંને બાજુ કંઈક સામાન્ય દેખાય છે એને આપણે ઉડાઈ દેવાનું. તો પીક્યુ પીક્યુ કટ, તો પરિણામી સૂત્ર બનશે એન વન ના છેદમાં એચઆઈ બરાબર એન ટુ ના છેદમાં એચઓ. આપણો ટાર્ગેટ છે આભાસી ઊંડાઈ કેટલી છે એ શોધવાની છે, તો એચઆઈ શોધવાનું છે. એને સૂત્રનું કરતા કરીએ તો એન વન ના છેદમાં એન ટુ બરાબર એચઆઈ ના છેદમાં એચઓ, એટલે કે એચઆઈ બરાબર થાય N one by N two ગુણ્યા એચઓ. પણ આપણે એવું ધારીએ કે જે પહેલું માધ્યમ છે ને, પહેલું માધ્યમ, આ પહેલું માધ્યમ હવા છે અને બીજું માધ્યમ કોઈ પણ હોઈ શકે, પાણી હોઈ શકે, કાચ હોઈ શકે, એવું આપણે ધારીએ ઘટ માધ્યમ. તો હવાનો વક્રીભવનાંક કેટલો થાય? હવાનો વક્રીભવનાંક આવે વન, કે અહીં એન વન બરાબર વન અને એન ટુ બરાબર ઘટ માધ્યમ છે એનો વક્રીભવનાંક છે તે એન. આવું મૂકી દઈએ તો તમારું સૂત્ર બનશે એચઆઈ બરાબર એચઓ ના છેદમાં એન, એટલે કે ભાગાકારમાં કંઈક ને કંઈક આવશે. ધારો કે આપણે એવું ગ્લાસની વાત કરતા હતા, આ ગ્લાસની સાચી ઊંડાઈ હતી એ દસ સેન્ટીમીટર છે, બરાબર? હવે આમાં પાણી ભરી દઈએ તો પાણીનો વક્રીભવનાંક એન બરાબર એક પોઈન્ટ તેત્રીસ છે, તો તમારી જે આભાસી ઊંડાઈ છે એચઆઈ એ શું થશે? આ તળિયે પર કોઈન રાખેલું એનું, તો એ બનશે એચઆઈ બરાબર એચઓ ના છેદમાં એન. એચઓ કેટલા હતા? દસ ભાગ્યા એક પોઈન્ટ તેત્રીસ કરો તો તમને આભાસી ઊંડાઈ મળી જાય. એટલે કે ભાગાકારમાં આવે એનો મતલબ શું થાય? ઓછું જ મળે. તો પહેલા જે વાસ્તવિકમાં જોતા હતા એના કરતા આભાસી ઊંડાઈ શું આવશે? ઓછી આવશે. ક્યારે? જ્યારે અવલોકન ક્યાંથી કરતા હશો? અવલોકન પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં થતું હોય ત્યારે આભાસી ઊંડાઈ શું આવશે? ઓછી આવશે. એટલે આપણું જે પરિણામી સૂત્ર છે એમાં ભાગાકારમાં એન આવે છે. ક્લિયર? તો આ એક સંબંધ હતો આભાસી ઊંડાઈ અને વાસ્તવિક ઊંડાઈમાં. અહીંયા જે સૂત્રની અંદર એચઆઈ એચઆઈ એમાં ડીઆઈ do મૂકી શકો, કેમ કે ઊંડાઈને ડેપ્થ કહેવામાં આવે તો ડેપ્થના ટર્મમાં લખવું હોય તો ડી વડે દર્શાવવાનું અને હાઇટના ટર્મમાં લખવું હોય તો એચ વડે દર્શાવવાનું, એટલે બંને માટે સાચું જ છે, બરાબર? નોંધી કાઢો.